અરે,
તમે આ શું કરો છો?
કઈ બાજુ જાઓ છો તમે?
આ શું કરો છો તમે?
અરે કઈ કરતો નથી.
મૂકો મને, મૂકો મારો હાથ, મૂકો કહું છું.
હા જુઓ, કોઈ નથી. અરે પણ અરે અરે હું તો મદદ કરવા માંગતો હતો તમારી, તમે હાથ ઉપાડો છો? હા જુઓ, હા
મદદ? કેવી મદદ?
તમને કઈ તકલીફ છે, કઈ કામ છે તો મને કહો ને. આવી રીતના તમે બહાર જાઓ હે સારું ન લાગે. મને બોલો ને, હું કામ કરી દઈશ. તમને ખબર ને હું સરપંચનો દીકરો છું.
ખબર છે મને કે સરપંચનો એકનો એક દીકરો છે અને એક નંબરનો લુખ્ખો હરામી માણસ છે તું. તારે મને કહેવાની કોઈ જરૂર નથી.
આટલા વખાણ કરવાની જરૂર નથી. હા બહુ બધા વખાણ મારા કાન સાંભળી ન શકે. હા જુઓ, હું કહું છું, તમે જરાય ઉપાધિ કરતા નહીં. હું હંમેશા તમને સાથ આપીશ, સહકાર આપીશ, અને તમને જે કંઈ પણ જોતું હશે એ તમે મારી પાસે માગી શકો છો.
જો તારે કામ હોય ને એ બોલ. અરે તું કોણ મારી પંચાયત કરવા વાળો કે મને હું તકલીફ છે, હું ક્યાં જાઉં છું, હું કરું છું?
હમ હા
જો તારી હદ મારે, તારી હદ ભૂલીને મારી નજીક આવવાની કોશિશ ન કરતો. નીકળ અહીંયાથી.
કે ખોટું ક્યાં ખેર્યું છે? હા તને એમ છે કે તું હાથ છોડાવીને જતી રહીશ એમ?
છોડ મારો હાથ, છોડ મારો હાથ કહું છું.
તું છોડાવી નહીં શકે. ખોટું રહેવા દે બળ કરવાનું. હા જો, તને કહી દઉં છું કે હા મને છે ને તું ગમી ગઈ છે એટલે તને રોકી છે, તો ખોટું કર્યું? હા હા બહુ સારી દેખાય છે. હા તારા માટે થઈને મેં ઘણું બધું વિચારી લીધું, એટલે થયું કે તને પૂછી જોઉં. બોલ, મારી હારે આવીશ?
શરમ નથી આવતી? ગામની બેન દીકરીઓની ઇજ્જત તારે હાચવવાની હોય એની બદલે તું મને આવો સવાલ કરે છે? અરે તું દુનિયાનો છેલ્લો પુરુષ હોય ને તોય તારા ઉપર થૂકવાય રાજી નથી હું, અને તું હારે આવવાની વાત કરસ?
અરે રે રે, હા તીખો તમતમ તો ગુસ્સો તારો હે બહુ ગમ્યો મને. હા ખરેખર. હા મને આવું જ વ્યક્તિ ગમતું હતું જે સામે સામો જવાબ આપે. આપણું ને એટલે આ તારું ને મારું જામશે. હા હા ખરેખર જામશે. સાચીથી કઈ પા.
તારે શું કામ છે? કુવે પડવા જાતી હતી, જા મારી હાટે તું પડી જા.
ના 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 ના, આ ઉંમરે તું કૂએ પડી જા અને કૂવો બુરે એવું કામ ન કરાય. હજી વાર છે તારે એ સમયની. એ વખત આવે એવું કરવું પડશે, પણ હજી વખત નથી આવ્યો.
જો આદિ, હું તને છેલ્લી અને પહેલી વાર કહું છું, આ હરકત તું કરે છે નહીં બરાબર નથી. આ ગામના માણસ જોવે છે, કાલ સવારે કોઈ ઘરે વાત કરશે તો હું શું જવાબ આપીશ?
કહી દેજે કે પ્રેમી મળ્યો તો રસ્તામાં.
અને હું તો આવો જ છું ને આવો જ રહીશ. આહા, જરાય ચિંતા ન કરતી. અને ભડકે છે શું કામ? જો હવે તો અવારનવાર આપણે મળવાનું થતું રહેશે. હા, કામથી હું બહાર ગયો હોઈશ ત્યારે ખાલી નહીં મળી શકું, બાકી તો હું નવરો જ છું. તું કે ને ત્યારે મળવા આવીશ.
મળવા આવીશ એમ? જિંદગીમાં ક્યારે એવી કષ્ટી ન લેતો કે તું મને મળવા આવીશ ને મારી પાસે સમય હશે. મેં તને એક વાર ને સત્તર વાર કીધું છે કે મને રસ્તામાં રોકવાનું બંધ કરી દે.
હા, બરાબર.
હું છે ને કોઈ બકરી નથી કે તારા પિંજરે પુરાઈ જઈશ.
તું સમજી નહીં. જો જરાક ડર મારાથી, હું કંઈ પણ કરી શકું એમ છું. અને તને ડર જેવું તો કંઈ રહ્યું જ નથી. હા, ઘરના જેટલાય બાકી સભ્યો વધ્યા છે ને એ જલ્દી વિનાઈ જાહે, એટલે વિચાર કરી લેજે કે મારી હારે માથાકૂટ કરવા કરતાં પ્રેમથી બે ઘડી વાત કરી લેવી હારી.
થઈ ગઈ તારી વાત પૂરી? તો હવે હું જાઉં. આ ધમકી છે ને બીજા કોકને જઈને દેજે, મને નહીં.
અરે ધમકી ક્યાં આપું છું તને? હા, તને તો ખાલી કહું છું કે જો હા હા છે ને.
આદિત્ય.
અરે પણ અરે અરે પણ અરે અરે ભાગી ભાગીને જાય ક્યાં તું? હા.